VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે જવેલર્સની દુકાનમાંથી સોનાની વીંટી તથા દુકાનના કાઉન્ટર પરથી મોબાઈલ ફોનની ઉઠાંતરી કરનાર રીઢા આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા 86 હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના સૂચનાને અનુસરીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પાણીગેટ શાસ્ત્રીબાગ રોડ ઉપર અગાઉ પણ આવા ગુનાઓમાં ઝડપાયેલા હસમુખ ઉર્ફે બાટલો ચંદુભાઈ પટેલ, રહે બ્રહ્માનગર 1, ખોડિયારનગર, પાંજરાપોળ રોડ, VADODARA, શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યો હતો. પોલીસને જોઈને તે ભાગવા લાગતા તેને રોકીને તપાસ કરતા તેની પાસે સોનાની વીંટી અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. સઘન પૂછપરછમાં ઈસમે કબૂલ્યું હતું કે 2 દિવસ પહેલા માંડવી એમજી રોડ ઉપર આવેલી સોના ચાંદીની દુકાનમાં ભીડનો લાભ લઈને કાઉન્ટર પરથી સોનાની વીંટી ચોરી હતી. ઉપરાંત એક દિવસ પહેલા Warasiya ring road Shreeji park shopping centre પાસેની દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી પણ કરી હતી. આ અંગે વાડી પોલીસ સ્ટેશનમાં વીંટી ચોરી અને વારસિયા પોલીસ સ્ટેશનમાં ફોન ચોરી અંગેનો ગુનો નોંધાયેલ હોવાને કારણે બંને પોલીસ સ્ટેશનને જાણ કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી માટે તેને સોંપવામાં આવ્યો હતો.